લાગી રહ્યા છે વ્હીલ કવર, આને વ્હીલ કવર કહેવાય. તો આ લાગી રહ્યા છે, જોઈ શકો છો, એર પટ્ટી લાગી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આને યુબોન કહેવાય. યુબોન એકદમ ટાઈટ કરીને આ ક્યાં ડગી નહીં જાય, એ એના જ જગ્યાએ ઊભો રહે. લાગી ગયું છે ને તમને કીધું તો આ જુઓ, નટ પણ લાગશે, એ પણ લાગી ગયા છે. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા? મજામાં છો? તો ફરી એકવાર તમારું ભાવભર્યું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, આજે ડેટ થઈ ગઈ છે 16 ને અત્યારે વાગી ચૂક્યા છે સવારના 9 ને આપણો વિડીયો અત્યારે ચાલુ થાય છે. તો ફ્રેન્ડ્સ, આજે હું તમને બતાવીશ કે જે તમે પાછળના જે બે વિડીયો જોયા હશે, તો એના કરતાં પણ જે ટ્રકનું જે કામ થયું હતું એના કરતાં પણ આજે ઘણું કામ થઈ ચૂક્યું છે, એ હું તમને આ જ વિડીયોમાં આજે બતાવીશ. અને ફ્રેન્ડ્સ, આ તમે આ જોઈ શકો છો, કાલે વરસાદ તો ઘણી જ બધી હતી, તો આ બધું પાણી બાણી બધું ભરાઈ ગયું છે. કાલે રાતના જ વરસાદ પડી હતી, ધોરમાર્ગ વરસાદ હતી, એકદમ ફૂલ જ. તો તમને બતાવું, હજી દુકાન ખુલી નથી મારા ભાઈની, કેમ કે હજી આવ્યો નથી. હું વહેલો આવી જ ગયો આજે, નકર રોજે એ જ વહેલો આવે, તો આજે હું વહેલો આવી ગયો ને એ લેટ થઈ ગયું છે. તો એ આવશે એટલે હું તમને બતાવીશ. એટલે આ ગાડીનું તમને બતાવી દઉં કેટલું કેટલું કામ થયું છે. તો પછી જે અંદરવાળી જે ચેચીસ કલર કરીએ એનું કેટલું કામ થયું છે એ તમને બતાવીશ, ખુલે ત્યારે બતાવું. ફ્રેન્ડ્સ, અહીંથી જોઈ શકો છો, અહીંયાથી આ બધું પાણી વહી ગયું છે રાતના. આ જોઈ શકો છો, હજી અહીંયા પાણી પડ્યું જ છે થોડું થોડું. અહીંયાથી બધું જાય. આ જુઓ, કચરો બધો અહીંયા જ ભેગો થયો છે, કેમ કે પાણી બધું ખણી આવે પછી અહીંયા જમા થઈ જાય. તો આ બધું પાણી ડાયરેક્ટ આના અંદર જાય. આ પછી નદીનો જે ડેમનો હોય એના અંદર જાય. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, આ જે પટ્ટી એ આવ્યું છે, બોક્સો કહેવાય એને. તો આ માચેડો બનવા જઈ રહ્યો છે. આ આવો ને આવો સેમ ટુ સેમ માચેડો બનવા જઈ રહ્યો છે. તો હજી જેમ આ તો હજી કામ કર્યું નથી, પણ આ કરી નાખ્યું છે. તમને બતાવું, આવી રીતે બનશે. આ જોઈ શકો છો, ત્રણ પટ્ટીઓ એ ત્રણ પટ્ટીઓ આવશે ને આ ત્રણ પટ્ટીઓ છે, એક, બે ને ત્રણ. અને ઉપરવાળા જે પાઇપ છે, જેવું પાઇપ તો લાગી ગયું ઉપર. અને જે નટ દેખાય છે ને, આ નટ એક, બે, આ ત્રણ, આ ત્રણ ત્રણ નટ આવશે અને ત્રણ પટ્ટીઓ આવશે. અહીંયાથી બતાવું, આ જોઈ શકો છો. આજે તો મને લાગે આજે તો આ કામ થઈ જ જશે. અને બીજું તમને કહેતો તો અહીંયા ચેનલ લાગશે. આ જુઓ, ચેનલ લાગી ગયા. તો પછી આમાં બોર્ડર આવશે અહીંયા, અહીંયાથી બોર્ડર આવી, અહીંયાથી બોર્ડર આવશે આખી અહીંયા સુધી છેક ત્યાંથી કરીને અહીંયા સુધી બોર્ડર આવશે. અહીંયાથી પણ જોઈ શકો છો ફ્રેન્ડ, ઓલમોસ્ટ કમ્પ્લીટ જ છે. એક તો આ બોર્ડર બાકી નીચેવાળી અને આ માચેડોનો બસ એ જ બાકી, બાકી કમ્પ્લીટ જ છે. પાછળનો ફાલકો બાકી છે. ફાલકો હવે એ ખબર નહીં મને કે નવો આવશે કે જૂનો આવશે, તો ફાલકોની કાંઈ ખબર નથી. જ્યારે બનશે ત્યારે બતાવીશ. અહીંયા ફાલકો આવે આમ બંધ કરવાનો. ફ્રેન્ડ્સ, હું બોર્ડર કહેતો હતો ને, આવી બોર્ડર આ જોઈ શકો છો. આ સાઈડમાં લાગેલી છે ને આ બોર્ડર, આ જોઈ શકો છો, ત્યાંથી લઈ ને આ સુધી આ બોર્ડર કહેવાય. આને આ વાળી છે ને, આ બોર્ડર કહેવાય. ફ્રેન્ડ્સ, આ ટ્રકની વાત કરીએ તો આ ટ્રકમાં આ જે ફ્રેમ છે આ લાગી ગઈ છે. પાછળના વિડીયોમાં તમે જોયો હશે, ખાલી આ જ સ્ટ્રક્ચર જ ઊભું થયું હતું. હવે આ કમ્પ્લીટ થઈ ચૂકી છે, આ જોઈ શકો. હવે આના ઉપર જે પતરાના આવશે એ તમને બતાવીશ વિડીયોમાં જ. તો બીજું આ કામ થયું છે, આ લાગી ગયા છે. આમાં જે હાર્ડવેરનું લાગશે, ઓ લાસ્ટ હાર્ડવેર છે ને એવી. ને એક આ યુબોન પણ લાગ્યા છે, એકદમ ફૂલ ટાઈટ કરીને. આને યુબોન કહેવાય. ક્યાં ડગી નહીં જાય, એ એના જ જગ્યાએ ઊભો રહે, તો એના માટે યુબોન લગાવવામાં આવે છે. આ જોઈ શકો છો, બંને સાઈડ કેટલા યુબોન લાગ્યા તમને બતાવું. બે આ રહ્યા, બીજા બે આ છે, ચાર, ચાર ને પાંચ, છ ને સાત, આઠ, નવ ને 10, 10 યુબોન લાગ્યા છે, આ જોઈ શકો છો. ને હા, લાસ્ટ હાર્ડવેર આ જોઈ શકો છો. હાર્ડવેર આ ડિઝાઇન કરી છે ગ્રાઇન્ડરના મદદથી. તો આ જોઈ શકો છો, આ બોક્સો છે. આ જો બોક્સો બનીને રેડી થઈ ગયું છે. હવે આ એલ પટ્ટી લગાડે છે અહીંયાથી. અહીંયાથી એલ પટ્ટી આમ આવશે. આ જોઈ શકો છો, આ થોડુંક ડિઝાઇન છે. આ બોક્સો જે ત્યાં છે ને, અહીંયા ઉપર આવશે. જો ખાના છે, જે ટેપ ને એ બધું આપણે રાખી શકીએ એના માટેનું છે, બોક્સો ઉપર આવે. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ચૂક્યા છે બપોરના 12 અને ભયંકર જેવી ગરમી થઈ રહી છે. આ તમે આ જોઈ શકો છો, એકદમ ગરમીથી તો બેહાલ છીએ. કાલે વરસાદ પડી છે, એના લીધે તો આજે બહુ જ ગરમી લાગે છે. તમે જોઈ શકો છો મારો ચહેરો. આવી ગરમીમાં પણ આપણે કામ કરીએ છીએ. અને તે બાજુ પણ કામ ચાલુ છે, બે ગાડી ઊભું છે. ત્યાંનો પણ તમને હું બતાવું કે કેટલું કેટલું કામ થયું છે અને કેટલું બાકી રહ્યું છે.
તો ફ્રેન્ડ્સ, એક તો શું છે કે મને યુટ્યુબમાં એવું લાગે છે કે રીકન્ટેન્ટ ના આવી જાય મારો, કેમ કે એક જ આ જ લોકેશનમાં બતાવું છું અને એ નહીં બતાવું છું. તો થોડું કમેન્ટ કરીને કહેજો કોઈને ખબર હોય તો, કે રીકન્ટેન્ટ તો નહીં આવી જાય ને. તો ફ્રેન્ડ્સ, આ લાગી રહ્યા છે વ્હીલ કવર, આની વ્હીલ કવર કહેવાય. તો આ લાગી રહ્યા છે. તો આ તો વ્હીલ કવર તો કાઢી મૂકશે. આનું જે આ પાછળવાળો જે ફ્રેમ આવે ને એ લાગે છે આના હિસાબે. એટલે પહેલે એ ખાલી ટાંકો જ કર્યા છે ને, આ છે આ પછી ટાંકો એક ને બે ફૂલ વેલ્ડિંગ નહીં કર્યું હોય, કેમ કે આના હિસાબે આ લાગે. પછી આ કાપી નાખશે ગ્રાઇન્ડરથી, આ નીકળી આવશે. બીજું બતાવું તો હાર્ડવેલું બધું રાખી દીધું છે. અને તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે 3. તો તમે આ જોઈ શકો છો, ગરમીથી બધા બેહાલ. 3 વાગી ગયા છે, તો અત્યારે બધા દુકાન ખોલે છે ને તમને થોડુંક અપડેટ દઈ દઉં કામ માટે, કામનું થોડુંક અપડેટ દઈ દઉં. આ જોઈ શકો છો, ત્રણ જે છે ને પટ્ટીયું લાગી ગયું છે ને તમને કીધું તો આ જુઓ, નટ પણ લાગશે, એ પણ લાગી ગયા છે. તો આટલું કામ થયું છે બપોરથી, કેમ કે ગરમી આજે ઘણી હતી તો થોડુંક કામ ઓછું થયું છે. અંદરનું તમને બતાવું, અહીંયાથી જોઈ શકો છો. અંદરનું તમને બતાવું કેટલું કામ થયું છે. આ જુઓ છે ને, લીમડા નીચે આરામથી, ને આ પણ આરામથી. આ જોઈ શકો છો, લાઈન દોરીથી બાંધ્યું છે, લાઈન દોરી, એના હિસાબથી હાર્ડવેર બધું લાગતી આવશે, એકદમ સ્ટ્રેટ રહે એના માટે. ખાલી રાખી જ છે, હજી નટ નથી લગાડ્યા. નવી બે જ છે, એક ને બે જે મેન હાર્ડવેલું કહેવાય, એક આ ને એક આ, કેમ કે બધું ખુલસાનું વજન અહીં જ આવે વધારે. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, એલપટ્ટી લાગી ગઈ છે. અને એમના ખાના બતાવું તમને તો આ રહ્યા ખાના એના. આ જોઈ શકો છો ખાના, આ ખાના છે. તમને બતાવું કેવી રીતે આવે. આમ હોય બોક્સો, આમ હોય ને આમ આપણે ઉપર કરીને આમ ખોલી શકાય, આ પછી આમ નીચેથી આમ ખોલી શકાય. અહીંયા બે મજાકરા આવશે, તો આમ બંધ થઈ જશે, અહીંયા કડી આવી જશે. અહીંયા આ તમે જોઈ શકો છો, વરસાદ એકદમ ફૂલ ચાલુ થઈ ગઈ છે. અહીંયાથી જોઈ શકો છો.
આ જોઈ શકો છો, આ ભાઈ આમની ગાડી ઊભી છે, અહીંયા ઊભા રહી ગયા છે. ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે 4 અને વરસાદ તમે આ જોઈ શકો છો, એકદમ ફૂલ વરસાદ આવી રહ્યો છે. આ જોઈ શકો છો, 4 વાગ્યા છે. ગાડી આપણે કરતા હતા, ગાડી થઈ નહીં, હવે અડધી જ થઈ, અડધી મતલબ વેક્યુમ જ થયો અંદર. અને જોઈ શકો છો બધા. ઓ ભાઈ, આ જુઓ વરસાદ, કંઈ દેખાતું નથી એટલો વરસાદ. હા હા, વરસાદ વરસાદ. ભાઈની ગાડી છે, ગાડી ઊભી છે, પણ ગાડી વોશિંગ નથી થઈ એટલે ભાઈ ઊભા છે.